મિત્ર, ફરી એકવાર નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી રામ, જય મહાદેવ બધાને. તો અત્યારે ફાઇનલી સાડા સાડા ત્રણ થઈ ગયા છે અને નિંગાળાથી અમે આવી ગયા છે અને અમે ફાઇનલી આવી ગયા છે ખાડેશ. એટલે અમે છેલ્લા દસ દિવસથી નિંગાળા ગયા હતા અને મિથિલેશ ગયા હતા અમદાવાદ. એટલે અમે નિંગાળાથી હું પણ વી આવી છું અને મેં પણ આજે મહેંદી મેકી છે. મસ્ત મહેંદી આવી છે, કારણ કે મને મહેંદી મેકતા આવડે છે. એટલે આપણે મિથિલેશ સાથે પણ મુલાકાત અત્યારે કરાવું, કારણ કે ફાઇનલી તમે બધા સપોર્ટ કરશો, કારણ કે આગળના ભવિષ્ય માટે કાંઈક તો મારે કાંઈક તો કરવું પડે. એટલે હું રોજ મહેનત કરું છું, પણ પણ વ્યૂ બહુ આવતા નથી. તો તમે બધા સપોર્ટ કરો તો વ્યૂ આવે. અને વ્લોગમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને મિથિલેશ આજે ફાઇનલી નવો બિઝનેસ ચાલુ કર્યો છે, એટલે આજે સવારમાં મુહૂર્ત હતું, એટલે કે બેડ, શેટી પલંગ, એટલે કે શેટી પલંગ, બેડ અને ટીપાઈ અને ડ્રેસિંગ કાશે એવું બધું નવી નવી ડિઝાઇનો બનાવવાના છે ને આપણને અત્યારે તમને મુલાકાત કરાવું. અત્યારે એ શેટી પલંગ બનાવી જ રહ્યા છે. આ બધો આ બધો સામાન આજે કાલે લાવી નાખ્યા છે, એટલે આમાંથી શેતી પલંગ એવું બનાવવાનું છે. એટલે મિથિલેશ અત્યારે બનાવી રહ્યા છે. તો અત્યારે ફાઇનલી ટીપાઈ, શેટી પલંગ, બેડ બધું મિથિલેશ બનાવી રહ્યા છે, તો એ તમને કંઈક કહેશે. કયો.
તો મિત્રો, ફાઇનલી આપણે શેટી પલંગનું કામ ચાલુ કરી દીધું છે અને જો શેટી પલંગનો આપણે માલ સામાન પણ ઘણો બધો લઈ આવ્યા છે અને તમે જોઈ શકો છો કે આપણે શેટી પલંગનું કામ પણ ચાલુ છે.
જેને ઓર્ડર
જો ચાલુ કરી દીધું છે. એટલે ભાઈઓને નમ્ર વિનંતી કે જે કોઈને શેટી પલંગ બનાવવો હોય તે ખાસ મારી પાસે આવે. તો મારો મોબાઈલ નંબર આપું છું, ત્રેસઠ છપ્પન પંદર પંદર ઓગણસાઠ. આ ત્રેસઠ છપ્પન પંદર પંદર ઓગણસાઠ આ મારો નંબર છે. મને કોલ કરીને તમે પૂછી શકો છો. જેવી શેટી તમારે બનાવી હોય, જેવી ડિઝાઇનમાં બનાવી હોય એ તમે મને કહી શકો છો, એટલે અમે તમને ઓર્ડર ઉપર બનાવી આપશું. તો ચાલો મિત્રો, જય માતાજી, જય ભોળાનાથ. તો તમને પાયલને આપું.
તો અત્યારે મિથિલેશ સાથે મુલાકાત તમને કરાવી છે અને એણે એણે તમારી સાથે બહુ સારી અને સરસ વાત કરી છે, એટલે સપોર્ટ કરજો. અને જે પણ કોઈને બનાવી હોય એનો મોબાઈલ નંબર પણ તમને આપી દીધો છે, એટલે બધા એટલે કોલ કરીને તમે ઓર્ડર કરી શકો છો. અને ફાઇનલી એટલે રોડ ઉપર જ દુકાન છે ખાડેશમાં, જીવન જ્યોત સ્કૂલની સામે. તમે ત્યાં આવીને પણ જોઈ શકો છો, દુકાને આવીને પણ જોઈ શકો છો.
આપણે બે ત્રણ દિવસે વ્લોગ બનાવ્યો નહોતો, કારણ કે નિંગાળા ગયા હતા, નિંગાળાથી આવ્યા એટલે થોડા કામમાં વ્યસ્ત થઈ ગયા હતા. પણ નિંગાળા પણ મેં વ્લોગ બનાવ્યો હતો અને તમે બધા જોયો પણ હશે. તો આપણે ઝાડવા ઝાડવાને થોડાક દી કોઈએ પાણી પાયું નહોતું, તો પણ ઝાડવા પણ બયા નથી, એવા ને એવા છે ને. વરિયાળીનો છોડવો વધારે મોટો થઈ ગયો છે. અને હું કાયમ કહેતી હતી કે આ એક આ મોટો પપૈયો છે બાજુનો ને એક આ આ બધા પપૈયા છે, એમાં પપૈયા નથી આવતા, પણ હું નિંગાળાથી આવી એટલે એમાં પણ પપૈયા અવડા અવડા પપૈયા આવી ગયા છે. કારણ કે એમાં નકરા ફૂલ જ આવતા, પણ અત્યારે એમાં પણ પપૈયા આવી ગયા છે. એટલે નકરા પપૈયા કાઢી નાખવાના હતા, પણ હવે નથી કાઢવા, કારણ કે એમાં પણ પપૈયા આવી ગયા છે. સરસ મજાના મસ્તીના ગુલાબી ફૂલ ઉગી ગયા છે બારમાસીના. આપણા ગલગોટા પણ મોટા થવા મળ્યા છે. તો આપણે પપૈયા હેઠે જઈને જોવી કેવો સાયો હશે, કારણ કે ઉનાળામાં અહીંયા બહુ ઠંડો પવન ને ઠંડો પવન આવશે ને સાયો આવશે, કારણ કે હવે દસ દિવસ દસ દિવસ પછી ફાઇનલી ઉનાળો જ બેસી જશે એટલે બહુ તડકો હશે. તો આપણે આ પપૈયામાં પપૈયા નહોતા આવતા, એમાં નકરા ફૂલ જ આવતા હતા, પણ અત્યારે એમાં પણ પપૈયા બેસી ગયા છે. અવડા અવડા ડાળખીમાં પપૈયા આવ્યા છે, પણ બહુ અધર છે દેખાતા. સામે ત્રણ પપૈયા જો ડાળખીમાં આવી ગયા છે અને આમાં પણ આમાં તો મોટા થઈ જ ગયા છે. આમાં પણ આવી ગયા છે નાના નાના. તો એક પપૈયો હું નિંગાળા લઈ ગઈ હતી, ખંદા કરતા મોટો હતો પણ થોડો કાચો હતો, તોય પણ હું લઈ ગઈ હતી કાંઈ પણ. અત્યારે સાપા મીટીને મેક દીધો છે, પણ પાક્યો નથી અત્યારે. અહીંયા મસ્ત ટાઢો પવન આવે છે. અહીંયા જ બેહવાનું મન થાય છે, એવો ટાઢો પવન આવે છે. કારણ કે ઝાડવા હોય ને ત્યાં બહુ ઠંડો પવન આવે ને ઉનાળામાં ત્યાં બેહવાની બહુ મજા આવે. આપણે પાણી પાવાનો ટાઈમ થઈ ગયો છે અને પાણી પાવાનું છે, કારણ કે સવારમાં પાણી નહોતું પાયું.
બહાર પર પાણી ભરવાનું છે, કારણ કે આપણે આ બધું પશુ પશુ પંખ બધા પક્ષી ઓલા ગાય ગાય કૂતરા બધા હાટું પાણી ભરવી છે. એ ખાલી થઈ ગયું છે, કારણ કે આ બહુ તડકો હતો, ઉનાળા જેવું થઈ ગયું છે અને પાણી પણ ખાલી થઈ ગયું છે, એટલે મારે હમણાં પાણી બધું ભરવાનું છે. એટલે બ્લોગને વિરામ આપીને પછી જ તે બધું કામ કરવાનું છે. તો ખાસ કરીને તો એ કહેવાનું છે કે સપોર્ટ કરજો, એટલે આ બધાને પેમેન્ટ આવે યુટ્યુબમાંથી એમ અમારે પણ આવે એવી આશા કરું છું. એટલે રોજ આવા અવનવા વિડીયા અમે તમને બતાવશું અને ફૂલ મહેનત કરવી છે, એટલે સપોર્ટ આપજો. જય મા જય શ્રી રામ, જય મહાદેવ.